અરવલ્લી જિલ્લામાં આવેલ શામળાજી મેશ્વો ડેમની અગત્યની માહિતી. આજરોજ સવારના 10 કલાકની પાણીની આવક આ પ્રમાણે છે. શામળાજી મેશ્વો ડેમની પાણીની કુલ સપાટી 214.59 મીટર જેટલી છે. શામળાજી મેશ્વો ડેમની પાણીની આવક 2220 ક્યુસેક જોવા મળી રહી છે. પાણીની અગાઉની સપાટી 207.78 મીટર હતી, તે વધીને હાલની સપાટી 208.16 મીટર જેટલી જોવા મળી રહી છે. શામળાજી મેશ્વો ડેમની પાણીની આવક નીલ છે. હજુ રાજસ્થાનમાં અને અરવલ્લીમાં વરસાદ પણ ચાલુ છે, તેથી દેગામડા અને અણસોલ નદીમાં વધારે પાણી આવવાની શક્યતા જોવા મળી રહી છે. તો આ હતી મેશ્વો ડેમની અગત્યની માહિતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.